કેન્દ્રીય શ્રમ અને રોજગારી મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સ્વિગી સાથે સહમતિ પત્ર પર હસ્તાક્ષર કર્યા. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ નવી દિલ્હીમાં મજૂરી અને રોજગાર મંત્રાલય અને સ્વિગી વચ્ચે થયેલ સહમતિ પત્ર પર હસ્તાક્ષર સમારોહમાં ભાગ લીધો. આ સહમતિ પત્રનો મુખ્ય હેતુ સ્વિગીના પ્લેટફોર્મ પર કામ કરતા ગીગ વર્કર્સને સામાજિક સુરક્ષા યોજનાઓમાં સમાવેશ કરવો છે. ડોક્ટર માંડવિયાએ આ તબક્કાને ગીગ વર્કર્સ માટે મહત્વપૂર્ણ માનતા જણાવ્યું કે આ પગલાંથી તેમના હિતોનું રક્ષણ થશે અને તેઓને સરકારની યોજનાઓનો લાભ મળશે. આ સહમતિ પત્ર હેઠળ સ્વિગીના તમામ ડિલિવરી બોયઝ અને અન્ય કર્મચારીઓને ઈ શ્રમ પોર્ટલ પર નોંધણી કરવાની જરૂર પડશે. નોંધણી પછી તેમને યુનિવર્સલ એકાઉન્ટ નંબર આપવામાં આવશે, જે તેમને વિવિધ સામાજિક સુરક્ષા લાભો પ્રાપ્ત કરવામાં મદદ કરશે. આ પહેલથી સ્વિગીના કર્મચારીઓની માહિતી સંગ્રહિત કરવામાં આવશે, જે ભવિષ્યમાં નીતિ નિર્માણમાં ઉપયોગી સાબિત થશે. ડોક્ટર માંડવિયાએ જણાવ્યું કે ગીગ વર્કર્સના હિતોનું રક્ષણ કરવાની સરકારની પ્રાથમિકતા છે. તેમણે સ્વિગી સહિતના પ્લેટફોર્મ એગ્રીગેટર્સને આ નોંધણી પ્રક્રિયામાં સહયોગ આપવા માટે પ્રોત્સાહિત કર્યું. આ સહયોગથી ગીગ વર્કર્સને તેમની કામગીરીના આધારે યોગ્ય લાભો મળી શકશે. આ સહમતિ પત્રને પગલે સ્વિગીના કર્મચારીઓ માટે સામાજિક સુરક્ષા લાભો પ્રાપ્ત કરવાનો માર્ગ સરળ બનશે. આ પહેલને અન્ય ગીગ અને પ્લેટફોર્મ આધારિત કંપનીઓ માટે નમૂના તરીકે જોવામાં આવે છે, જે ભવિષ્યમાં તેમના કર્મચારીઓના હિતોનું રક્ષણ કરવા માટે સિમિલર પગલાં ઉઠાવી શકે છે.